પ્રાતઃ વંદનીય સંત શ્રી લાલદાસ બાપુને નમ્ર વિનંતી કે તેઓ આશીર્વચન પાઠવશે.
એકવાર બધા બે હાથ ઊંચા કરીને જય બોલશું. કંટાળો નહીં આવે એની મારી નૈતિક જવાબદારી. ટાઈમ ઓછો છે એટલે એકદમ ટાઈમ ટુ ટાઈમ વાત કરીશ, પણ જોરદાર બે હાથ ઊંચા કરીને જય ઘોષ કરીએ. બોલ સદગુરુ દેવની. તમે લોકો શીરા બીરાના વખાણ તો બહુ કર્યા હતા, શીરાનો પાવર તો દેખાતો નથી. જોરદાર જય બોલો. બોલ જોધલ પીરની, વીરમાયા દેવની, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની. સૌથી પહેલા તો દૉતૅર 16 ગામ સમૂહ લગ્ન સમિતિના આયોજકો અને શ્રેષ્ઠીઓને જોરદાર તાળીઓથી વધાવશે, કારણ કે કેવું સહેલું છે અને કરવું એ અઘરું છે. આ એજેડ નટુભાઈ છે, દશરથભાઈ છે, બધા ઉંમરલાયક વ્યક્તિઓ સમાજ માટે અવિરત દોડે છે, એટલે આ બધું શક્ય છે. ભોજન પ્રસાદના દાતા આરજી પરમાર સાહેબને પણ જોરદાર તાલીઓથી વધાવો. સાહેબ માગ્યા વગર જો મળી જાય ને, મારી હાજરી હતી ત્યાં ઓલા વર્ષે, ત્યારે તમે કોઈ વ્યક્તિને શું કહેવાય, રિક્વેસ્ટ નથી કરી, આજીજી નથી કરી કે વિનંતી નથી કરી કે પરમાર સાહેબ તમે જમણવાર આપજો, પણ જેને સમાજ પ્રત્યે અતૂટ ભાવ, પ્રેમ, એટલે આરજી પરમારને પણ હું દિલથી ધન્યવાદ આપું છું કે આવા કામ કરતા રહે અને જોધલપીર બાપા આપની જોડે આવા કામ કરાવતા રહે. 7 9 દંપતી આજે પ્રભુતામાં પગલા પાડી રહી છે, ત્યારે ડોક્ટર સાહેબે કીધું એમ વ્યસન અને ફેશનથી દૂર રહેજો. ટુ વ્હીલરનું એક વ્હીલમાં હવા ઓછી હોય ને વધારે હોય તો ડગ મારે, એવી તો ખબર પડે ને કે ના પડે? બધા ચલાવતા જશે બાઇક બધાને આવડે ને તમને? 4 7 7 જણને બાઇક ને એવું તો ફાવે કે ના ફાવે? એમ બંનેમાં 40-40ની હવા રાખવાની હોય તો આપણે 40 જ રાખવાની. એમ સમય સંજોગ દુનિયામાં ચડાવ ઉતાર જિંદગીમાં આવે, પણ છતાં પતિને પગલે ચાલવાનું અને દાંપત્ય જીવન આપનું સુખી બને એવું ગુરુગાદી જોધલપીર તરફની મારા અંતરના આશીર્વાદ.
હવે સમાજના વિકાસની વાત કરીએ, પ્રોગ્રેસની વાત કરીએ, ઉત્થાનની વાત કરીએ, તો આપણને એવું થાય કે સમાજ હજુ ત્યાં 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 જ છે, એનું કારણ શું? વાય, શા માટે? તો ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક જગ્યાએ સમાજના જ વ્યક્તિઓ પોતાનો જ ભાઈ પોતાના ભાઈને પછાડવાનો પ્રયત્ન કરે છે. આ બંધ કરી દો ને એટલે ઓટોમેટિક સમાજનો વિકાસ થઈ જ જાય. એક કઠિયારો હતો, એ જંગલમાંથી પસાર થાય છે અને કોઢી એની ધારદાર જોવે છે. એટલે મોટા વૃક્ષો હતા ને ગભરાવા માંડ્યા. બે ટાઈપના વૃક્ષો હતા, એક નાનું ને એક મોટું. વૃક્ષ એટલે ઝાડ. તો મોટું ઝાડ થથડવા માંડ્યું. તો નાના ઝાડે મોટા ઝાડને પ્રશ્ન કર્યો કે ભાઈ, તું તો અમારી કરતા ઘણું મોટું છે, તું કેમ થથડે છે? આ ધાર કઢાઈને ગયો એટલે કે એટલે થથડે છે? કે ના, ધાર કઢાય ત્યાં સુધી વાંધો નહીં, પણ આની અંદર જે આથા બનશે ને એને આપણા નાપડા બનશે એટલે કપાઈ મરવાનું છે. આમાં સમજે પડે ગુજરાતીમાં કે ના પડે? એમ આથા ન બનતા સમાજને ઉપયોગી બનજો, નડો નહીં. એટલે મોટા મોટી ભક્તિ જ છે સાહેબ. અને દાન પુણ્ય આવી આવી જગ્યાએ આપવું હોય તો આપજો. સૌથી પહેલા તમારો ભાઈ જે છે ને 1000, 2000, 5000 માટે દવા પીતો હોય ને તો પહેલા એને મદદ કરી લેજો, એટલે ધર્મસ્થાનોમાં પહોંચી જ જશે સાહેબ. અને ઘરે તમારા માતાજીને તમે માનતા હોય તો એનો મને કોઈ વિરોધ નથી, એ માનજો. પણ એક દીવો માતાજીનો કરો એ પહેલા બાજુમાં એક પડી તેલ ખાધા વગર જો બેસી રહેતો હોય તો એને એક પડી તેલ આપી દો, એટલે અહીંયા માતાના દીવા પહોંચી જ જશે. સમાજના આડકતરી રીતે ક્યાંક મદદ કરજો. ડોક્ટર બાબા સાહેબના વિચાર જે છે એ આપણે એજ્યુકેશન, આપણે કે ભાઈ એજ્યુકેશન એજ્યુકેશન, શિક્ષણ શિક્ષણ શિક્ષણ. અરે ભાઈ, શિક્ષણ તો બરોબર, શિક્ષણ વધી ગયું છે ને એ સમય પણ હતું ને અત્યારે પણ છે. આ તો કોઈક ને કોઈક સંગઠન દ્વારા, કોઈક ને કોઈક મંડળ દ્વારા, કોઈક ને કોઈક વ્યૂ દ્વારા, કોઈક ને કોઈક પક્ષ દ્વારા આપને દલિત બનાવી દીધા છે, તમને પાંગળા બનાવી દીધા છે. સાહેબ, હમણાં જ આપણા જે ચૌહાણ સાહેબ આઈપીએસ બન્યા, 50-60 વર્ષ પહેલા આઈપીએસ બન્યા, એને દલિત નતો નડ્યો? એને આ સમાજ નતો નડ્યો? એ પછાત નતા? પણ સાહેબ, life is a struggle, fight it. જીવન એક સંઘર્ષ છે, લડી લે, સ્ટ્રગલો કરવી પડે, અનંત સ્ટ્રગલોના અંતે તમે સિદ્ધિ પ્રાપ્ત કરો. પણ તમારે કઈ કરવું જ નથી. પછી કે જાતિવાદ ચાલે. એટલે જાતિવાદ તો ચાલતો તો ચાલશે અને ચાલતો રહેવાનો, એની વચ્ચે તમારે સ્ટેન્ડ કરવાનું સાહેબ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર આજથી વર્ષો પહેલા કોઈની જોડે સિદ્ધિ નથી એટલે BR Ambedkar સાહેબ જોડે હતી. ક્યાંથી આવી?
સાહેબ, જાતિ છુપાઈને પારસી બનીને રહેવું પડ્યું હતું બાબા સાહેબ આંબેડકર. આપને ના ખબર હોય તો કહું, સ્ટડી કરજો એના જીવન ચરિત્રમાં. એક લુખું પાપડ ખાઈને પોતે આખો દિવસ ચલાવ્યો હતો. આપણે કાંઈ કરવું જ નહીં, બસ સમાજ ઉપર આંગળીઓ કર્યા જ કરવી, કર્યા જ કરવી, કર્યા જ કરવી. ન નડો ને તો એ મોટા મોટી ભક્તિ છે. કોઈના લીધેલા પાછા હાલ દો ને એ પુણ્ય જ છે, પાપ પુણ્ય જેવી કોઈ ચીજ છે જ નહીં. અને આપણને એવું થાય કે આ બધા ઉપર છે, પૈસા વાળા છે એટલે આમને ઉપર બેહાડે છે ને એમને આરજી બારજી ની આ બધાની વાહ વાહ કરે છે ને, સોલંકી સાહેબની વાહ વાહ કરે છે ને, અમૃતભાઈની વાહ વાહ કરે છે ને. વસ્તુસ્થિતિ એવી નથી. સમય તો છે નહીં, પણ છતાં આપનો સમય લઈશ. એક દ્રષ્ટાંત આપને આપું. એક મંદિર હતું, એમાં નગારું ચામડાનું હતું, બહાર ચંપલે ચામડાના હતા. બંને વચ્ચે વિવાદ થયો. તમને લોકોને કંટાળો નહીં આવતો ને? હા, એટલે મને ખબર પડે કે આ દોઈએ બોઘણામ જાય પરબારું કહીએ ઉતરે કેમ. ખાલી ખાલી રઘવાટ કરવો એનો કોઈ મતલબ નહીં. તો બંને વચ્ચે વિવાદ થયો કે ભાઈ તમે ચામડાના ને અમે ચામડાના, તમે બહાર ને અમે અંદર, આમ કેમ, શા માટે? ગમે તેમ કરીને અમને લઈ જાઓ. એટલે નગારાએ ભગવાનને કીધું કે ભાઈ એક દિવસ ચામડાના ચંપલને અંદર લાવવા દો. તો કે સારું, ધોયું બોયું બરોબર પ્રેશર મારીને લાવજો એટલે ગંદકી બહાર રહે. અંદર લઈ જાય છે ચામડાના ચંપલને. આરતી ચાલુ થાય છે એટલે નગારા ઉપર ધમ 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 બરોબરની ડાળીઓ પડે છે. એટલે ધીરે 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 એક એક ચંપલ બહાર જતા રહે છે, એક એક ચંપલ અંદર રહેતું. પછી પૂછવામાં આવે છે નગારું કે ભાઈ આરતી ચાલુ થઈ, તમને ભગવાન જોડે રિક્વેસ્ટ કરી, વિનંતી કરીને અંદર લાયા, તમે કહો તમે ચામડાના ને અમે ચામડાના, તમારે અંદર રહેવું જોઈએ, ડફોટો બહાર કેમ જતા રહ્યા? કે આ સહન ના થાય, આ તો રોજ માર ખાવા પડે, એટલે આ રે સહન કરીને બેઠા છે ભાઈ સમાજ માટે. એટલે આ જેટલા બી દાતારો છે એને એક વાર જોરદાર તાલીઓથી વધાવો. પંપ મારું મારું કામ નહીં હો, અને મારે કોઈ પંપ મારવાની જરૂર છે નહીં ભાઈ. કારણ કે તમે જેટલા પગાર તમારો છે ને એટલા તો હું ગરીબ છોકરાઓને ભણામ ખર્ચો કરું છું, એ આપને ના ખબર હોય તો કહી દઉં. અને આરજી પરમાર સાહેબ કે બાપુ તમે એજ્યુકેશન ઉપર ભાર મૂકજો, તો હું કરું છું એટલે ન કહું, પણ તમે દલિત સમાજનો એક સંત એવો બતાવો કે જેના સાનિધ્યમાં 17 ગામમાં ફ્રી ટ્યુશન ક્લાસ ચાલતા હોય. મારા 17 ગામમાં ફ્રી ટ્યુશન ક્લાસ ચલાવું છું ગરીબ છોકરાઓને ભણાવવામાં. એક ગામમાં એક ટ્યુશન ક્લાસનો પગાર 1500 રૂપિયા આપું છું, એટલે 25,000 સમથિંગ તો હું મહિને ગરીબ છોકરાઓને ભણાવવા વાપરું છું. 4 છોકરા એવા છે કે જેને મેં દત્તક લીધા છે, જેના મા બાપ મરી ગયા છે, જેનો ટોટલી ભણાવવાનો ખર્ચો મારા આશ્રમ તરફથી જાય છે. એટલે અમે તમને ઉપદેશ આપીએ એ પેલા અમારામાં કાંઈક હોવું જોઈએ. અમે ખાલી વાતો કરીને જતા રહીએ, તમારામાં અસર ન થાય તો કોઈ કામનું છે. વક્તા પુરુષો બહુ સરસ વાતો કરે છે સમાજ માટે અને કરવી જ જોઈએ, અગ્રવીથી હું એમાં સહમત છું.
પણ ખાલી ને ખાલી આપણા મહાપુરુષો જોધલપીરથી માંડીને, કબીર સાહેબથી માંડીને, દાસી જીવણથી માંડીને, જેટલા બી મહાપુરુષો, વીર માયાથી માંડીને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જેણે સમાજની ક્રાંતિના જ વાત કરી, બીજી કોઈ વાત કરી છે નહીં. પણ છતાં આપણને ખબર પડતી નથી કે એ મહાપુરુષો શું કહેવા માંગ્યા. અને બીજી એક વાત 100% કહીશ કે આજ સંતો અથવા આજ મહાપુરુષો અધર સમાજમાં જો જન્મ લીધો હોત તો સાહેબ એના સોનાના મંદિર હોત, પણ એની કમનસીબી કે જેણે આ સમાજમાં જન્મ લીધો. જોધલપીર બાપાએ 750 વર્ષ પહેલા અંધશ્રદ્ધા દૂર કરવા માટે તમામ માતાના પૂતળા ભેગા કરીને બાળી મૂક્યા સાહેબ. 750 વર્ષ પહેલા જાગૃતિ લાવવા માટે કે તું ખુદ ખુદા છું, તું જ પરમાત્મા છું, તારી સિવાય બીજો કોઈ પરમાત્મા છે નહીં. એ બુદ્ધ ભગવાને એવું કીધું, અપો દીપો ભવ, તું તારો દીપક છું. બાબા સાહેબે એવું કીધું, every human body walking and talking to the mini temple. પ્રત્યેક માનવ હૃદયમાં બોલતું ચાલતું મંદિર છે ને બોલવા વાળો દેવ છે. તું જ ભગવાન છો, તારે બીજે ક્યાં જવાની ક્યાં જરૂર છે? પછી આપણે એવું કે એક મંદિરમાં ગયા હતા મારે હાલા, પણ જવાની જરૂરત નથી. તારા દેહ રૂપે દેવળની આ મંદિરની અંદર જ પરમાત્મા છે, એને ખોજી લે, એની સાધના કરી લે. એટલે ખુદ જાગો, સમાજને જગાડવા પ્રયત્ન કરો. તમારી જોડે કંઈક છે તો કંઈક કોઈકને મદદ કરો યાર, કંઈ ના કરો તો એક છોકરો દત્તક લઈ લો. આ તો સમાજમાં આપણી જોડે પૈસા હોય તો આપણે હવામાં ચાલવા મળીએ. હવા ચાલવાની જરૂર નથી, હવા ક્યારે ઉતરી જાય એનું કોઈ નક્કી નહીં ભાઈ. એટલે સમાજમાં શિક્ષણની જરૂર છે. શિક્ષણની મંદિરની તમારે જોત જલાવી હોય તો જલાવજો, મને ખબર નહીં અત્યારે મારે ત્યાં જોત ચલતી હશે કે નહીં ચલતી, હું તો અહીંયા છું 2 દિવસથી બહાર છું, પણ એ જોત જલે કે ન જલે, શિક્ષણની એક જોત જલી જાય, એક દીકરો ભણીને આઈપીએસ આઈએસ અથવા કોઈક સારું એજ્યુકેશન મેળવી અને એની રોજગારી કમાઈ લે ને, એટલે મંદિરની જોત જલેલી જ છે. અને અમે તો આ મંદિરને માનીએ છીએ, પેલું મંદિર બનવું હોય તો બને, ના બનવું હોય તો કંઈ. આત્મા સો પરમાત્માની વાત જે છે ત્યાં તમે જાગો, ખુદનો ઉદ્ધાર કરો, સમાજનો વિકાસ કરો, સમાજને સંસ્કાર આપો યાર. સમાજમાં સંસ્કારનો અભાવ છે હજુ તો. આપ સર્વે બધા કરજો કે આ સ્ટેજથી મારે કેવું નહીં, પણ તમે કેવા મજબૂર કરો છો. આજથી 5 કે 10 વર્ષ પહેલા સર્વે કરજો, ફળિયામાં કોઈ પ્રેમ લગ્ન કરીને ભાગી નતું જતું સાહેબ, રિલેશનમાં કોઈ લઈને ભાગી નતું જતું. આજે એ વસ્તુ ઘટી, એની કારણ માત્ર આપણે જવાબદાર છે કે સંસ્કાર વિહીન સમાજ કરી નાખ્યો સાહેબ આ મીડિયા દ્વારા. સંસ્કાર આપો, સંસ્કારની જરૂર છે. પછી એવું ના થાય, એક નાનું દ્રષ્ટાંત આપીને મારી વાણીને વિરામ આપું, કારણ કે મારે પણ અન્ય કાર્યક્રમમાં જવાનું છે. એક વીઆઈપી ઘર હતું અને એ ઘરમાં એક બેલ રગાયેલો. દાદા ઉંમર લાયક હતા, 85 વર્ષના, દાદી 82 વર્ષના હતા.
વીઆઈપી ઘરમાં તો બધા વીઆઈપી માણસો આવે, એટલે પેલા ડોહા ડોહી બહાર આવે તો સારું દેખાય નહીં, એટલે એમને એક સંજ્ઞા આપી દીધેલી કે અમે બેલ મારીએ, ઘંટડી મારીએ તો જ તમારે બહાર આવવાનું. જમવાનું થાય એટલે બેલ વાગે એટલે પેલા ડોહા ડોસી બહાર આવે, જમીન જતા રહે. સંજોગો એવા થયા કે થોડા ટાઈમ પહેલા ડોહા મરી ગયા, પછી ડોસી મરી ગયા. એટલે છોકરો આ બધી પ્રતિક્રિયા જોઈ રહેલો, છોકરાનો છોકરો તો કે હવે આપણા બેલ ઉતારી દો. છોકરાનો છોકરો કે, નાનું બાળક રમતું હતું એ, અરે એના પપ્પાએ કીધું કે હવે બેલ ઉતારી દો, હવે કાંઈ બેલની જરૂર નહીં. એટલે પેલા નાના ટેણિયાએ કીધું કે બેલ રવા દો, તમે ઘરડા તો થશો ને, અમારે બેલ મારવા કામ આવશે, એમ બેલ લબડાવા ના પડે એનું ધ્યાન રાખજો ભાઈ. એટલે સમાજ એક બનો, સમાજ નેક બને. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે ત્રણ વાત કીધી કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. એમ શિક્ષણ બી મસ્ટ, એજ્યુકેશન છોકરાઓને આપવું જરૂરી છે. એ લેવલ ઉપર તમે લઈ જજો તમારા દીકરાને. અને એક વાત કહીશ તો તમને ખોટું લાગશે, પણ તમારો વ્યસનનો જે બી પૈસો છે ને, વ્યસન અને ફેશનનો પૈસો, એ કદાચ તમારા દીકરાના એજ્યુકેશન માટે વાપરશો ને તો કદાચ એનું લેવલ કંઈક અલગ હશે. એટલે વ્યસનથી પર બની સમાજમાં એક બનજો, કોઈને નડતા નહીં. ન નડો તો મેં ફરીથી કહું છું, મોટા મોટી ભક્તિ છે. ખોટા ડોળ કરવાની કાંઈ જરૂર છે નહીં. મા બાપ છે એ જ તમારા ભગવાન છે સૌથી પહેલા. શ્રાદ્ધની ખીર જ્યારે તમે બનાવો ત્યારે કાગવાસ નાખતા હશો શ્રાદ્ધના સમયે. ખીર બનાવીને ઉપર નાખવા જઈએ, પછી કાગવાસ કે ભાઈ જોઈએ મા બાપ આયા કે કેમ. હા કે ના? આ વાત બરોબર કે કેમ? શ્રાદ્ધના સમયે એની કરતા બેટર દેન તમારા મા બાપ જીવે છે ત્યારે 1 લીટરની ખીર બનાવતા હોય તો 1.5 લીટર દૂધની લાઈન બનાવજો. સારી બનાવીને જીવે ત્યાંથી ખવડાવી દેશો તો કાગવાસ નાખવાની જરૂર પડશે નહીં. આજુનું એક દંપતીનું મને ખૂબ સરસ ગમ્યું કે જેણે 501 501 રૂપિયા અહીંયા દાન આપ્યું છે, એને જોરદાર તાળીઓથી વધાવો, કારણ કે એને હજુ પ્રભુતામાં પગલા પાડ્યા છે તારે એને આવો એક સારો સોચ, સારો વિચાર, સારું થિંકિંગ આવ્યું. અને આપને એક ટકોર છેલ્લી કરીને જાઉં છું. આજની પરીક્ષામાં તમે લોકો મારી દ્રષ્ટિએ ફેલ છો. ફેલ એટલા માટે છો કે તમને 9 વાગ્યાનો ટાઈમ આપેલો અને આપ આવ્યા હતા કેટલા વાગે તમે જોઈ લેજો. તમે જેટલો બી ટાઈમ તમારો બગાડો છો એટલે તમારી સાથે સાથે બીજાનો પણ બગાડો છો. જીવનમાં ટાઈમ પંચુઅલ ખૂબ જરૂરી છે, સમયની અગત્યતા ખૂબ જરૂરી છે. એટલે હવે કોઈ પણ કામ કરો તો સમયસર કરજો. મારે પણ સમય નથી, આટલું જ કહીને મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય જોધલપીર. મારી વાણીથી કદાચ કંઈક ક્ષતિ થઈ હોય તો માફ કરજો, નહીં તો પછી.